જેતપુર બળદેવધાર વિસ્તારમાં કેનાલમાં અકસ્માતે પડી જતા પ્રૌઢ મહિલાનું મોત. જેતપુર બળદેવધાર વિસ્તારની કેનાલમાંથી પ્રૌઢ મહિલાનો મૃતદેહ મળી આવ્યો છે. બળદેવધાર વિસ્તારની કેનાલમાંથી જસીબેન સિલુ નામની પ્રૌઢ મહિલા અકસ્માતે કેનાલમાં પડી જતા મોત નીપજ્યું હતું. પ્રૌઢ મહિલાને એકસો આઠ મારફતે જેતપુર સરકારી હોસ્પિટલ લઈ જવામાં આવતા ફરજ પરના ડોક્ટરે મૃત જાહેર કર્યા હતા. પ્રૌઢ મહિલાના મૃતદેહને પીએમ અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. જેતપુર પોલીસ હોસ્પિટલ પહોંચી અને તપાસ હાથ ધરી છે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.